અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર જ્યોતિ કલશ યાત્રાનું કાયાવરોહણ ખાતે ભવ્યાતિભવ્ય સ્વાગત. 1926 વસંત પંચમીના પાવન દિવસે દિવ્ય જ્યોતિનું અવતરણ થયું, જેમાં તેજોમય સ્વરૂપે સર્વેશ્વરાનંદજી દાદા ગુરુજીનું પ્રાગટ્ય થયું. મનુષ્યમાં દેવત્વનો ઉદય અને ધરતી પર સ્વર્ગનું અવતરણનું મહાન કાર્ય કરવા માટે તપ સાધના કરવા માટે આદેશ આપ્યો હતો. એ જ તપ સાધના સદગુરુદેવ એ કરી. પરમ પૂજ્ય ગુરુદેવ અને વંદનીય માતાજીની અદ્ભુત અને દિવ્ય તપની ઉર્જા આ જ્યોતિ કલશમાં શ્રદ્ધેય દીદી દ્વારા સ્થાપિત કરવામાં આવી છે. ધરતીથી લઈને અંતરિક્ષ સુધી, લોકોના મનથી લઈને ઘર સુધી જે અંધકાર ફેલાયો છે તેને દૂર કરી વ્યક્તિત્વનું પ્રતિશોધન કરવા આ જ્યોતિનો પ્રચંડ પ્રકાશ જ્યોતિ કલશ રથ યાત્રાના સ્વરૂપે વિશ્વભરમાં પરિભ્રમણ કરી રહેલ છે. જે ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામ વિશ્વામિત્ર ઋષિની તપસ્થલી ગાયત્રી શક્તિપીઠના આસપાસના 19 ગામો, એક નર્સિંગ કોલેજ, 3 મોટી શાળાઓમાં ભ્રમણ કરેલ અને આ સેંકડોની સંખ્યામાં યુવાનો, ભાઈઓ, બહેનો, વડીલો ગાયત્રી મહામંત્ર સાથે જોડી ગાયત્રી મહામંત્રની સાધના, સૂર્ય ઉપાસના, પર્યાવરણ, તુલસીના છોડનું રોપણ, સત્સાહિત્યનું વાંચન, સાધનાત્મક કાર્યોમાં જોડાવવા આવ્યા. કાયાવરોહણ ગામથી વિરાટ શોભાયાત્રામાં ક્રાંતિની 24 મશાલ સાથે યુવાનો 24 કલશ સાથે દીપક હાથમાં લઈ અસંખ્ય ભાઈ બહેનો જોડાયા હતા. શક્તિપીઠના બધા જ ટ્રસ્ટીઓ, પરિજન, ભાઈ બહેનોએ ભવ્યાતિભવ્ય સ્વાગત કરી વિરાટ જ્યોતિ પર્વ મનાવવામાં આવેલ. સૌ સાથે મહાપ્રસાદ લઈ રાત્રે 10થી સવારે 6:30 સુધી કલશ સમક્ષ બેસી મંત્ર જપ કરી વંદન દર્શન કરી એક વિશેષ ઉર્જા પ્રાપ્ત થયાની અનુભૂતિ કરી ધન્યતા અનુભવી હતી. અહેવાલ અનિલભાઈ રાવલ, વડોદરા.
બોલો બોલો.
नवयुग का उद्घोष गुरुवर की वाणी है, ज्योति कलश की दिव्य ज्योति। समय आ गया महाक्रांति का, जगना और जगाना है। शक्तिपीठ की शक्ति जगाए, जन उत्साह जगाना है। धर्म चेतना को फिर से चैतन्य बनानी है, धर्म चेतना को फिर से चैतन्य बनानी है। ज्योति कलश की दिव्य ज्योति घर घर पहुंचानी है, जग में ज्योति डगर डगर हर गांव शहर में स्वागत की तैयारी है। ज्योति कलश की प्रखर रश्मियां करती जग उजियारी है। गुरुवर के तप त्याग पुण्य की ज्योति जलानी है, गुरुवर की ज्योति घर घर पहुंचानी है। जग बनाए साथ साथ दो पग चलने के शुभ संकल्प जगाए। गुरुवर के अभियान में सबनी है, जग में ज्योति जलानी है। शक्तिपीठ की शक्ति जगाए, जन उत्साह जगाना है। धर्म चेतना को फिर से चैतन्य बनानी है, धर्म चेतना।